કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કપાસના બજાર ભાવ. આજની તારીખ 2/10/2025. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કપાસના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ધ્રોલ 1302 રૂપિયાથી 1465 રૂપિયા. ધારી 1000 રૂપિયાથી 1405 રૂપિયા. ખાંભા 1010 રૂપિયાથી 1442 રૂપિયા. જેતપુર 1120 રૂપિયાથી 1500 રૂપિયા. હળવદ 1000 રૂપિયાથી 1405 રૂપિયા. બોટાદ 1030 રૂપિયાથી 1561 રૂપિયા. રાપર 1302 રૂપિયાથી 1400 રૂપિયા. રાજકોટ 1341 રૂપિયાથી 1601 રૂપિયો. જામજોધપુર 1340 રૂપિયાથી 1535 રૂપિયા. અમરેલી 1025 રૂપિયાથી 1552 રૂપિયા. બાબરા 1005 રૂપિયાથી 1530 રૂપિયા. સાવરકુંડલા 1130 રૂપિયાથી 1432 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. વાંકાનેર 1105 રૂપિયાથી 1505 રૂપિયા. જસદણ 1240 રૂપિયાથી 1572 રૂપિયા. અંજાર 1000 રૂપિયાથી 1405 રૂપિયા. જામનગર 1121 રૂપિયાથી 1540 રૂપિયા. ગોંડલ 1255 રૂપિયાથી 1521 રૂપિયા. તળાજા 970 રૂપિયાથી 1405 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.